નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે મુખ્ય સમાચારની. ગઈકાલના GJ desi NEWSના અહેવાલમાં જે ડાંગનો ચેક ડેમ હતો, એ ચેક ડેમ બાબતે ભ્રષ્ટાચારના બાબતે ઉજાગર કરવામાં આવ્યો હતો. એક અહેવાલ અને રિપોર્ટ બતાવવામાં આવ્યો હતો. એ અહેવાલ અને રિપોર્ટને ધ્યાનમાં લઈ અધિકારીઓ હાફડા ફાફડા થઈ ગયા. અધિકારીઓ તાત્કાલિક એ ચેક ડેમની મુલાકાત લીધી અને ચેક ડેમમાં જે પણ ભ્રષ્ટાચાર થયો હતો એનું તોડફોડ કરી અને જોવામાં આવ્યું કે સાચે જ ભ્રષ્ટાચાર કરતા એમાં પથ્થરો વાપરવામાં આવ્યા છે, યોગ્ય વસ્તુઓ માલ સામાન નથી વાપરવામાં આવ્યો, એની ચકાસણી કરવામાં આવી અને ત્યારબાદ ચેક ડેમને જે વિવાદિત ઢાંચો હતો, જે તકલાદી ઢાંચો હતો, એને તોડી નાખવામાં આવ્યો અને નવેસરથી બનાવવાના હુકમ પણ કરી દેવામાં આવ્યા.
ચેકડેમના ભ્રષ્ટાચારનો અહેવાલ GJ desi news voice of Adivasi પેપરમાં અને ન્યૂઝ ચાલતા જ સ્થાનિક પ્રશાસન દ્વારા એના ઉપર કાયદેસરના પગલાં ભરવામાં આવ્યા. અધિકારી રાજુભાઈ ભોયે દ્વારા સ્થળ તપાસ કરીને કોન્ટ્રાક્ટરને પણ સખત નિર્દેશ આપ્યા. સાથે જ કામમાં જે ગોબાજાળી થઈ હતી તે ચેકડેમ તોડીને ફરીથી બાંધકામ કરાવવા જેસીબીથી તકલાદી બાંધકામને તોડી નાખ્યું. સમગ્ર બાબતને ધ્યાનમાં લઈ જિલ્લાના ધારાસભ્યએ પણ જણાવવામાં આવ્યું હતું કે ગેરરીતિ કરનારાઓને છોડવામાં નહીં આવે, સંબંધિત અધિકારીઓની ટીમ બનાવીને તપાસ કરવામાં આવશે, જેને લઈ ગેરરીતિ કરનાર કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ ફેલાઈ ગયો.
બીજી બાજુ જોઈએ તો વલસાડમાં સાંસદ ધવલ પટેલ રાષ્ટ્રપતિ સાથે મળીને આવ્યા બાદ વલસાડની જનતાએ એમનું દબદબાભેર અને માનભેર સ્વાગત કર્યું, એમનું સન્માન કર્યું.
મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી સાથે 7 દિવસના ઐતિહાસિક પ્રશાસનિક આંતરરાષ્ટ્રીય પ્રવાસ પૂર્ણ કરી લોકસભાના દંડક શ્રી ધવલભાઈ પટેલ વલસાડ પરત આવતા કાર્યકર્તાઓ અને તેમના સમર્થકો દ્વારા ઢોલ નગારા વગાડી તેમનું સ્વાગત કરાયું. 7 દિવસના ઐતિહાસિક પ્રશાસનિક આંતરરાષ્ટ્રીય પ્રવાસ પૂર્ણ કરી વલસાડ સ્થિત પોતાના નિવાસસ્થાને પહોંચતા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાની ઉપસ્થિતિમાં સ્થાનિક આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ, સમર્થકો દ્વારા માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલનું ઢોલ નગારા ફટાકડા ફોડી પુષ્પવર્ષા કરી અભિવાદન કરવામાં આવ્યું. આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અભિનંદન પાઠવતા આદિવાસી સમાજનું ગૌરવ પ્રમાણપત્ર આપવામાં આવ્યું.
બીજી તરફ ધરમપુરના સુવાલિયા ડુંગર ઉપર જે ખ્રિસ્તી ધર્મનું પ્રતીક છે એને દૂર કરવા માટેની જે નોટિસ આપવામાં આવી હતી, એ નોટિસની વિરોધમાં આદિવાસી સમાજના ધરમપુરના નેતા કલ્પેશ પટેલ દ્વારા એક રેલી કરી આવેદનપત્ર આપવામાં આવ્યું.
ધરમપુર તાલુકાના કોરવાડ સુલિયા ડુંગર ઉપર જે ખ્રિસ્તી સમાજના આસ્થાનું પ્રતીક હોય એને હટાવવાની વાત વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી હોય એના વિરુદ્ધમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ દ્વારા રેલી કાઢીને વિરોધ કરવામાં આવ્યો. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, કોઈપણ ધર્મ પાળવાની છૂટ આ દેશના બંધારણે અને બંધારણ લખનારા બાબા સાહેબે આપી છે.
આદિવાસી સમાજના લોકો હિન્દુ ધર્મ પણ પાળે છે, મુસ્લિમ ધર્મ પણ પાળે છે અને ખ્રિસ્તી ધર્મ કે અન્ય ધર્મ પણ પાળે છે અને એકબીજા સાથે સંપીને રહે છે. છતાં એક જ ધર્મના લોકોને કેમ ટાર્ગેટ કેમ કરવામાં આવે છે એ બાબતની તમામ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી અને આ ક્રોસ બાબતે સ્થાનિક ગ્રામ પંચાયત કે સ્થાનિકને કોઈ પણ જાતનો વાંધો નથી, તો પછી ખોટી રીતે શાંતિથી જીવવા અમારા લોકોને કેમ હેરાન પરેશાન કરવામાં આવે છે એની રજૂઆત કરવામાં આવી. જ્યાં કોરવડ ગામના પ્રથમ નાગરિક અને મોટી સંખ્યામાં ગ્રામજનો, મોટી સંખ્યામાં હક અને અધિકારની લડાઈ લડતા યોદ્ધાઓ હાજર રહ્યા હતા.
વાત કરે છે એ લોકો ક્રોસ હટાવવાની કરે છે ને, ક્રોસ હટાવવાની, પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો એ હાથ નહીં રહે, એ વાત યાદ રાખો.
લોકસભા દંડક અને સાંસદ ધવલ પટેલ દ્વારા રેલવે મંત્રી અશ્વિનીજીને પત્ર લખી અને જે કોરોના સમયે બંધ થયેલી વલસાડમાં જે રેલવે સ્ટોપેજની માંગ હતી એ ફરી બહાલ કરવા માટે લેટર લખવામાં આવ્યો.
લોકસભાના દંડક તેમજ વલસાડના ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા દેશના રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીને પત્ર લખી વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેન કોરોના કાળ સમયથી બંધ કરવામાં આવી હતી, જે આજના દિવસોમાં અપડાઉન કરતા ટ્રેનના મુસાફરોનો સમય અને પ્રવાસમાં સહુલિયત સાથે સારી સુવિધા મળી રહે તે માટે આ વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેન ફરીથી શરૂ કરવા માંગ કરી છે. સાથે વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન પ્રવાસીઓના ધસારા સાથે વલસાડ રેલવે સ્ટેશન વલસાડનું કેપિટલ ટાઉન હોવાથી વંદે ભારત ટ્રેન તેમજ શતાબ્દી એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ માટે ખાસ વિનંતી કરી છે.
કારણે જે અમારા વલસાડના લોકોને છે એને હેલ્પ મળશે. એની સાથે સાથે આપણું વલસાડ જિલ્લાનું વડું મથક આપણું વલસાડ રેલવે સ્ટેશન છે, એમાં પણ આપણી વંદે ભારત ટ્રેન અને શતાબ્દી ટ્રેનનો સ્ટોપેજ મળે એના માટે ભારપૂર્વક રજૂઆત મેં અશ્વિની વૈષ્ણવજીને કરી હતી પાર્લામેન્ટમાં દિલ્હીમાં. અને સાથે સાથે હમણાં આજે પાછો મેં લેટર લખ્યો છે ને જે આપણા દેશના રેલવે મંત્રાલયમાં જે સૌથી ઉચ્ચ અધિકારી છે, જે આ ડિસિઝન લે છે કયા ટ્રેનને સ્ટોપેજ આપવું જોઈએ, કઈ ટ્રેન ક્યાંથી ચાલુ કરવું જોઈએ, એ પ્રોગ્રામિંગ આખું જોઈએ છે, એમને પણ મેં વાત કરી છે અને ભારપૂર્વક રજૂઆત કરી છે કે અમારા વલસાડ સ્ટેશનને, જે અમારું વલસાડ જિલ્લાનું વડું મથક છે, ત્યાં વંદે ભારત અને શતાબ્દી ટ્રેનનું સ્ટોપેજ મળવું જ જોઈએ. એની સાથે વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી પણ પાછું ચાલુ કરવા મેં ભારપૂર્વક રજૂઆત કરી છે. એના સિવાય પણ આપણા વલસાડ, પારડી, ઉમરગામ, વાપી, સંજાણ એ બધી જગ્યા પણ સરસ રીતે ટ્રેન પાછી ચાલુ થાય, એના ટ્રેન સ્ટોપેજ વધે, સારી ફેસિલિટી થાય એ તો ભારપૂર્વક રજૂઆત કરી જ છે. પણ આ મેઇન ટ્રેન ફોકસ ત્રણ ટ્રેન પર મેં ફોકસ હમણાં કર્યું છે અને એમાં મને 100% ખાતરી છે કે હું પૂરેપૂરો પ્રયાસ કરીને અને જલ્દીથી જલ્દી ચાલુ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. પણ આપણા વલસાડના લોકોનું જીવન સારી રીતે સરળ બને એના માટે હું પૂરી રીતે પ્રયાસ કરીશ. ધન્યવાદ.
ડાંગ પોલીસ સમાજમાં દૂષણ ફેલાવનાર ગૌ તસ્કરોને ઝડપી પાડ્યા. સાપુતારા પોલીસ દ્વારા બે જગ્યાએ દરોડા પાડ્યા હતા, જેમાં સાપુતારા પોલીસ સ્ટેશનની હદમાં આવતા ચીખલી ગામ તેમજ વઘઈથી સાપુતારા રસ્તા ઉપર એક ગાડીને ઝડપી પાડેલ, જેમાં પાંચ વ્યક્તિઓને અટકાયત કરી છે અને એકને વોન્ટેડ જાહેર કર્યો છે. આ તમામ વ્યક્તિઓ રાજસ્થાનના રહેવાસી છે એવું પોલીસ સૂત્રો દ્વારા જાણકારી મળેલ છે, જેમાં 27 ગાય, ત્રણ વાછરડા અને બે બળદોના જીવ બચાવ થયો છે. ગૌ તસ્કરી, ખાસ કરીને વગર પરમિશનની, પોલીસે આવા ગુનામાં સામેલ લોકોની અટકાયત કરીને સાબિત કરી બતાવ્યું છે કે સમાજમાં તેમની ફરજ નિષ્ઠા અને કાયદાને જાળવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પોલીસ વિભાગને બિરદાવવું કે આવી ત્વરિત અને ન્યાયી કાર્યવાહીથી તેઓ નાગરિકોનો વિશ્વાસ જીતે છે અને સમાજમાં શાંતિ જાળવવામાં મદદ કરે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને 134મી જન્મજયંતિ નિમિત્તે રણભૂમિ અને વલસાડ આદિવાસી સંઘ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે રણભૂમિ અને વલસાડ આદિવાસી સંઘ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું. આ રેલી ધમડાચી, ગુંદલાવ, ઓવાડા વગેરે સ્થળોથી ખેરગામ રોડ થઈ કલવાડા પહોંચી સભાના રૂપમાં પરિવર્તિત થઈ, જેમાં રેલીનો મુખ્ય ઉદ્દેશ એજ્યુકેશનને લગતા 1થી 7 ધોરણના બાળકોને જે ફર્સ્ટ અને સેકન્ડ નંબર આવ્યા હોય તેવાને સન્માન નિધિ અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરાયા, જેમાં મુખ્ય આયોજક કેયુરભાઈ એડવોકેટ વલસાડ, મયુર પટેલ આદિવાસી સંઘ વલસાડ, ખજાનચી વલસાડ આદિવાસી સંઘ પરેશ પટેલ, ઉપપ્રમુખ આદિવાસી સંઘ વલસાડ અનિલભાઈ પટેલ, પ્રમુખ શ્રી આદિવાસી સંઘ ધર્મેશભાઈ નાયકા, આદિવાસી સંઘ વલસાડ રણભૂમિ તથા આદિવાસી સંઘના તમામ કાર્યકર્તાઓ વલસાડના ઉપસ્થિત રહ્યા હતા. અને આ રેલીમાં આદિવાસી નૃત્ય, આદિવાસી પહેરવેશ સાથે કન્યાઓએ કૃતિ કરી મોહક અંદાજમાં બધાના દિલ જીતી લીધા હતા. તાપી જિલ્લાના પોલીસ દ્વારા સોનગઢથી ઉચ્છલના જાહેર રસ્તા ઉપર યુરિયા ખાતર ભરેલી ટ્રકને પકડતા 770 જેટલી ખાતરની બેગ, જેની મૂળ કિંમત 2,07,900 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક ટ્રક તેમજ બોલેરો અને અર્ટિગા ફોર વ્હીલ સાથે મોબાઈલ નંગ સાથે મળીને કુલ 27,72,900 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ટ્રક ડ્રાઈવર રાહુલભાઈ જયસ્વાલ, રહે ખાંડબારા, તાલુકો નવાપુર, જિલ્લો નંદુરબાર, જે આ યુરિયા ખાતરની ખેપ કરી રહ્યા હતા. હવે આ ખાતર ખરેખર ઇન્ડસ્ટ્રીયલ વપરાશનું ટેકનિકલ ગ્રેડનું છે કે ખેત વપરાશ માટેનું સબસિડીવાળું કોટેડ યુરિયા છે, જેની તપાસ માટે ખેતીવાડી અધિકારીને પણ અહેવાલ મોકલેલ છે અને સંબંધિત અધિકારીઓના સહિયારા પ્રયત્નથી આ તમામ મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને હવે આ સમગ્ર મામલો પોલીસ વિભાગમાં પહોંચતા બે નંબરિયા ખેપ કરનાર ઇસમોમાં ભયનો માહોલ છે.
ગુરુકુલ સુપા ઇકો ક્લબ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા અને માળાનું વિતરણ. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપામાં આજરોજ ઇકો ક્લબની આગેવાની હેઠળ એક સરાહનીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાને લઈ પક્ષીઓ માટે પાણીના કુંડા તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે સંવેદના ઊભી કરવાનું હતું. રેસ્ક્યુ એન્ડ રિહેબ ફાઉન્ડેશન તથા ફ્રેન્ડ્સ ઓફ નેચર નવસારીના સહયોગથી શાળાને 35 પાણીના કુંડા આપવામાં આવ્યા હતા. શાળાની ઇકો ક્લબ દ્વારા વધારાના કુંડા અને માળા પણ તૈયાર કરવામાં આવ્યા હતા. પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાકેશભાઈ આહિરે પક્ષીઓના માળા લગાવવાના યોગ્ય સ્થળોની સૂચના આપી હતી. આ સમગ્ર પ્રવૃત્તિ ગુરુકુળના શિક્ષણ તંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ છે.